પીરને કોઈ સમજાવી લો, સમજાવી સમજાવી લો, તમે મનાવીને કહેજો, આ પ્રભુના પીરને તમે કોઈ સમજાવી લેજો. આપણે પ્રભુના પીરને થોડીક કહાની કહેવી છે, થોડોક ટૂંકો કહેવો છે.
ભાઈ ભાઈ.
એક દીના સમય કહેવાય છે, કંસમાંથી ડાડો મેકરણ ગિરનાર પર્વતની જાત્રાએ નીકળ્યા છે.
વાહ ભાઈ વાહ.
અને ડાડો મેકરણ કહેવાય છે કે હાલતા હાલતા ઘોર જંગલ, બે અડીખમ આંબલિયું અને આ અઠિયાણે પરબની જગ્યાએ અહીંયા આવીને જોયું, એને વિહામો ખાવાનું મન થયું. અને ત્યારે કહેવાય છે દાદા મેકરણે અહીંયા આસન વાયું, આંબલિયુંનો સાયો જોઈ અને તેથી દાડો મેકરણ શું કહેતો હોય છે? આડી ખમયા આંબલિયું હે, આડી ખમયા આંબલિયું હે, જનવરી ધૂણો નાખ્યો દરાંગ, પણ તણ ધારું આ તીરછૂડ એ તો પરબે દાડો મેકરણ. ઈ મેકરણ દાદાએ કહેવાય છે આંબલીનો સાયો જોઈ આસન વાર્યું, ધૂણો ધકાયો અને ત્રણ ધારું તીરછૂડ કે છે અહીંયા ફોડ્યું. અને કહેવાય છે કે ભજન કરવા લાગ્યા, તું હી રામ, તું હી રામ. અને તે સમયે કહેવાય છે દાડો મેકરણ ભજન કરતો હોય, આકાશ માર્ગે એક ધોકો ઉડતો ઉડતો આવે છે. અને દાડો મેકરણ જોવે છે કે આ ધોકો કેમ ઉડે છે, અને ધોકાને ગુરુ મંત્રથી હેઠો ઉતાર્યો અને ધોકાને હેઠો ઉતારીને આ ધૂણા પડખે મૂકી દીધો. અને ધોકો કેનો હતો કે ગિરનાર ગુરુદંતનો ધોકો. અને ધોકો કોઈ કષ્ટ પોગાડે એને હાનિ કરવા માટે ગુરુદંત અહીંયાથી જોડે અને સમય થાય એટલે ધોકો પાછો બી આવતો. અને આજ ધોકો પાછો આવ્યો નહીં એટલે ગુરુદંત ની સમાધિ ચડાવીને જોવા બેઠા કે કાયમ ધોકો પાછો આવે છે ને આજ પાછો કેમ નો આવ્યો?
ત્યાં તો ધૂણો ધખે છે અને પડખે ધોકો પડ્યો છે અને દાડો મેકરણ ભજન કરે છે, તુહી રામ તુહી રામ તુહી રામ. ત્યારે ગુરુદત્તને એમ થયું કે ઓહો, આ જગ્યા તો પવિત્ર છે અને દાદા મેકરણે આ સિદ્ધ કરેલી જગ્યા હવે ધોકો પાછો નહીં આવે. અને તે સમય કહેવાય છે અને દાદા મેકરણ વિહામો લઈ અને ગુરુ દંતની જાત્રાએ હાલી નીકળ્યા અને ધૂણો ને તિરસુળ ને ધોકો અહીંયા પીડ્યા છે. અને એ સમય કહેવાય છે કે એક દેવો રબારી કરી અને જંગલમાં વગડામાં ફરતો હતો, એને ધૂણો જોયો, તિરસુળ જોયું, ત્યાં તો એને ભક્તિનો રંગ લાગી ગયો. અને દેવો રબારી કહેવાય છે કે દેવીદાસ કહેવાનો. અને દેવા રબારી અહીંયા પછી એના ઘરના કામ પડ્યા મૂકી અને ઝૂંપડી બાંધી, કુટિયા બાંધી અને ધૂણો શેતવ્યો. જે ધૂણો દાદા મેકરણનો બનાવેલો દેવીદાસ બાપુએ શેત્યો ધૂણો અને કાયમ ધૂણો શેતવે અને દેવીદાસ બાપુ ભજન કરવા લાગ્યા, તું રામ તું રામ તું રામ. એ સમયે એક પડખે ગામડામાં એક માજીને રક્તપીત કોઢ નીકળેલો, પાસ ભરવું લોહી હાલ્યા જાય છે. ને માજીને એક ના એક દીકરો અને માજી બે પિતાજી સરગેસી થઈ ગયેલા. અને ગામજનો ભેગા થઈ અને કહેવા લાગ્યા કે હે તારી માને આ રક્તપીત કોઢ છે તો આ મટે નહીં, માટે તું ગામ છોડી આવી જા અને કા તારી માજીને ક્યાંક મૂકી આય. અને ત્યારે કહેવાય છે એક માણસ એવું બોલ્યો કે આ માજીને દરિયામાં નાખી દો, નકર આખા ગામમાં રોગ ફેલાય છે. અને ત્યારે કહેવાય છે દીકરાને મજબૂર કરીને કહેવા લાગ્યા તારી માને દરિયામાં નાખ્યા નકર આખા ગામમાં આ રોગ ફેલાય છે. અને જ્યારે દીકરો એની માને કહેવા લાગે છે કે માં, ગામજનો આવું કહે છે કે આખા ગામમાં રોગ ફેલાય છે, તારી માને દરિયામાં નાખ્યા, મારી હું શું કરું? ત્યારે માં જવાબ આપે છે કે બેટા, ગામજનો કહેતા તો મને દરિયામાં નાખ્યા, મારાથી અમથી આ પીડા નથી સહન થતી. અને ત્યારે કહેવાય છે કે ગામજનો ભેગા થઈ એ માજીને લઈ અને દરિયામાં નાખી દીધા.
અને દેવીદાસ બાપુને ખબર પડી કે પડખે ગામડામાં માજીને રક્તપિત્ત થયું છે ને દરિયામાં ફેંકી દીધા છે ને ઘોડેસવાર થઈ અને દેવીદાસ બાપુ કહેવાય છે કે ઓલા નાખીને પાછા વરે દેવીદાસ બાપુ ભોગે છે. માજી ડબકા ખાતા માજીને જોઈને માજીને બહાર કાઢ્યા અને માજીને બસાવી લીધા અને માજીને લઈ અને જ્યાં એને ધૂણો ધખાયો છે, કુટિયા બાંધી છે, અહીંયા લઈને આયા અને માજીની સેવા કરવા લાગ્યા.
વાહ ભાઈ વાહ.
કાયમને માટે માજીની સેવા કરે છે, કોઈ દુખી આવે એની સેવા કરે છે. આ દેવીદાસ બાપુ રક્તપીઠની સેવા કરવા લાગ્યા. એ સમયે એક આહિરની દીકરીનું આણું વરાવી અને વગડામાંથી નીકળે છે. ઘોડ વરડલો જોઈ ફરોમધાર છે, તડકાના વ્યામો ખાવા બેઠા છે. બધા ગાડા છોડી અને તડકાના ઘડીક આરામ કરે છે ને વડલાના નીચે સાંયે હુઈ ગયા બધા. અને દેવીદાસ બાપુ કહેવાય છે કે આ માજીની સેવા કરતા હોય ત્યારે માજી બોલતા હોય કે રહેવા દે, મને અડીમાં, તને રોગ થશે. અને આયરની દીકરી કહે છે, આવો અવાજ સાંભળી અને કોણ હતી કે અમરમાં. આવો અવાજ સાંભળી ત્યાંથી હરવે હરવે પગલા માંડ્યા અને થોડેક દૂર જાય ત્યાં માજીને પાસ પૂરું હાલ્યા જાય છે અને દેવીદાસ બાપુ સેવા કરે છે કે રહેવા દે, મને અડમાં, તું મને દુખે છે, તને આ રોગ થશે, મને રહેવા દે અડમાં. અને આ માં અમરમાં ઊભા ઊભા જોવે છે અને ત્યારે કહેવાય છે કે ઓહો હો, આ સંસારમાં જવાની આ ભક્તિના માર્ગે સરવાની જરૂર છે. દેવીદાસ બાપુ સેવા કરતા હોય ને આ અમરમાં ઊભા ઊભા જોતા હોય છે. તે સમયે બધા તૈયાર થઈ ઉઠીને ગાડા દોડવાની તૈયારી કરી કે અમર ક્યાં ગયા? એના માણસો ગોતવા માંડે છે. ત્યાં તો થોડેક દૂર અમરમાં અહીંયા ઊભા છે ને દેવીદાસ બાપુ સેવા કરતા હોય છે. માણસો કહેવા લાગ્યા કે હાલો ગાડા જોડાઈ ગયા છે, તૈયાર થઈ ગયા છે, વેલડામાં બેહો. ત્યારે અમરમાં કહેતા હોય કે મારે હવે પિયરે યા અને સાસરું યા. ઘણી માથાકૂટ કરે છે પણ નથી જાતા. અને કહેવાય છે તેના આભૂષણ ઉતારી અને આપી દીધા કે મારે હવે સાસરું ગણો તો યા અને પિયર ગણો તો યા. અને તેથી પછી દેવીદાસ બાપુ કહેતા હોય છે કે બેટા, ભક્તિ કરવી હોય ને તો સંસારમાં રહી નહીં કરાય. સંસાર છોડીને ભક્તિ કરવી એવું નથી, સંસારમાં રહીને ભક્તિ કરાય. કે ના બાપુ, આજ મને તમે ઉપદેશ આપો ને મારે ભક્તિ કરવી છે. કે બેટા રહેવા દે, આ ખાંડાની ધાર છે, કાંટારો માર્ગ છે, તું હજી નાની બાળ છો, તું તારા પિયુને મળવા જાસ પછી પછતાવો થાય છે, બેટા તું જા. કે ના બાપુ. ને તેથી કહેવાય છે ગાડાવાળાને પછી કહી દીધું, આ ગરાણા બધા આપી દીધા અને દેવીદાસના કુટિયાને પાસે જઈ અને બેસી ગયા. દેવીદાસ બાપુ સમજાવે છે કે બેટા તું તારા સાસરે વહી જા, દુનિયા કેટલાય પ્રકારની વાતો કરશે હો. કે બાપુ જે વાતો કરે ભલે કરે, હવે હું અહીંથી જવાની નથી. હવે તો મને તમે કંઠી બાંધો ને ગુરુબોધ આપો. અને તેથી અમરમાં બોલતા હોય અને પડખે કહેવાય છે કે અમીરો આ સાંભળતો સાંભળતો.